મહાદેવ દોસ્તો, કેમ છો? તો અત્યારે આપણે વરસાદ ચાલુ છે. હમણાં થોડીક વાર નામી આવ્યો હતો, અત્યારે થોડોક ઓછો પડી ગયો. હું છાતર લઈને ચડ્યો છું માથે અને આજે ખેતરમાં તમે જોઈ શકો છો ચાંસ ભરાઈ ગયા છે અને હજી તો બહાર ઘણું છે. આમ થોડોક વધારે હોત તો સારો હોત, કારણ કે વરસાદની જરૂર નથી, પણ છે ને થોડોક ગરમી બહુ છે. કાલે તો આખી રાતના બહુ જ એટલે બહુ જ ગરમી હતી, તો સારો વરસાદ થઈ ગયો છે. અને માંડવીની જો બે રાતો થઈ છે, આજે ત્રીજી રાત થશે, હજી નીકળી નથી. પાંચ છ રાતો થાય એટલે બધી નીકળી જાય, પણ વાંધો નહીં આવે, પોળો નહીં ઉપાડે, કારણ કે થોડાક છાંટા છે, બહુ વધારે નથી. ને ગુણિયા જો સુકાવા રાખ્યા હતા માથે, એ ભીંજાઈ ગયા. આ થોડુંક નીલું છે, ગાયું ઊભ્યું છે વરસાદમાં. અને આ દ્વારકા બાજુ જો બહુ એટલે બહુ જ આદર છે. હમણાં આની કોરથી ગયો છે, આ ઉગમનો ત્યાં આવ્યો, દ્વારકા બાજુ ગયો. સારા છાંટા છે, વાંધો નથી બહુ. મેરામાં હમણાં છાંટો આવી ગયો તો સાફ કર્યો. મસ્ત મજાના છાંટા છે, મસ્ત મજાનો છતમાં તો ઊભો છે, છાતર લઈને થોડા થોડા ચાલુ છે. હવે કેટલો આવે છે જોઈએ છે સાંજ લગન. સાંજના આપણે પિંડારે પણ જવાનું હતું. પિંડારે વરસાદ નહીં હશે ને તો વરજંગભાઈને આપણે જો ફોર વ્હીલ લઈને જશું ને તો વહેલા જશું, નકર નહીં જાય, કારણ કે આમાં આપણે પાલભાઈ માડમ છે એ આપણે કાલે જીતી ગયા છે, બહુ લીડથી જીતા છે. તો આપણે અહીંયા પ્રોગ્રામ છે તો અહીંયા આપણે જવાનું છે. હવે બાપુ આવે, બાપુ તો સવારમાં વયા ગયા હતા, એ વરી આવશે ને સાંજના અમારે જવાનું છે. મોર હમણાં વરસાદ જે ચાલુ થયો ને એ પણ હું આમાં નાખી દઈશ. બહુ નામિક ચાલુ થયો તો એમ થતું હતું કે હવે વાંધો નહીં આવે, બહુ વધારે થઈ જશે, પણ વાંધો નહીં આવે, આવી જશે, કારણ કે આગાહી પણ બહુ જબરી છે. અઠ્યાવીસ તારીખ તારીખ છે આજે, તો જોઈએ છે કેટલુંક હવે આવે છે. તો ચાલો અત્યારે હું હવે નીચે જાઉં છું અને વરસાદની રાહ જોઈએ, પછી વળી વીડિયો પાછો બનાવશું. દોસ્તો તો અત્યારે આપણે વરસાદ છે ફૂલ ચાલુ થઈ ગયો છે, ફૂલ આદર છે જો તમે, અને ક્યારનો ગાજે છે, ઘટને એવો વરસાદ ચાલુ થઈ ગયો છે. જો આદર જો પાછળ ભાઈ દહીણું દરે છે. અત્યારે વરસાદ થઈ ગયો છે ફૂલ ચાલુ. હમણાં થોડીક વાર મોર તો ધીમે ધીમે હતો, જો અત્યારે પાણી ભરાવા માંડ્યા છે. એવો વરસાદ ચાલુ થઈ ગયો અને આવા વરસાદમાં આપણે લાઈટ છે, ત્યાં ઘંટી છે ચાલુ. દહીણા દરી નાખીએ ને પછી આપણે ઉપાધિ નહીં. વરસાદ બહુ ચાલુ છે, કેટલા દી વરસશે. અત્યારે આપણે ફૂલ વરસાદ છે. તો અત્યારે હું મેળી ઉપર ચડ્યો હતો અને સામે જો વરસાદ, સામે લોબરારી દેખાય છે બે ટાંકાવાળો, ને સાઈડમાં તમે જોઈ શકો કેટલો વરસાદ ચાલુ છે અને આ જોઈ શકો છો. આ બાજુ કાંઈ નથી, થોડું થોડું છે. અને આ બાજુ જો આમ સામે છે ને, સામે મને લાગે બહુ વરસાદ હશે. હવે કેટલો હોય. અને આ બાજુ છે, જો આ બાજુ છે ને, આખો પટો ને પટો છે. હવે ક્યાં લગન વરસાદ હોય ને એ ખબર નથી. સામે વરસાદ છે એવું મને લાગે છે. બાકી જો ગરમી ખાલી બે ત્રણ બાવાડા કાંઈ પાય ખાલો હતો વાડમાં. ગરમી વાળે છે વાતો પૂરી. પવન પણ બહુ છે. આ વરસાદ મને લાગે વરસાદ આવશે સો ટકા, આવવું જ જોઈએ. બહુ પલે નથી કાંઈ. છે ને, બહુ આટલો કાંઈ પલે નથી. સામે મને એવું લાગે છે. તો દોસ્તો, અત્યારે વરસાદ થઈ ગયો ચાલુ. હવે કેટલીક વાર વરસાદ ને કેવો આવે. જો આદર છે, આદર તો બહુ જ છે. હવે કેવો વરસાદ આવે જોઈએ છે. હું ગયો તો પાડોશીને ગાયો ગા આવ્યો. વરસાદ થઈ ગયો સબાબ ચાલુ. મેં કીધું ગાયો ગા આવે, ઘરે પૂગી જાઉં. વધારે આવશે તો ભીંજાવવું પડશે. તો આજના બ્લોકમાં બસ આટલો જ. કાલે ફરી નવા બ્લોગ સાથે. ત્યાં લગન આવજો અને જય માતાજી.